ભુજની સંસ્કાર સ્કૂલની વિદ્યાર્થીની સાક્ષી ખાનિયાની દિન દહાડે થયેલી નિર્મમ હત્યાના કચ્છમાં પડઘા પડી રહ્યા છે. આ ઘટનાથી આખો કચ્છ અને ખાસ કરીને ભુજનો યુવા વર્ગ શોકમાં ગરકાવ થઈ ગયો છે. આજે આ ઘટનામાં વિરોધમાં અને મૃતક સાક્ષીને શ્રદ્ધાંજલિ આપવા માટે ભુજના વિદ્યાર્થીઓ દ્વારા અનોખો વિરોધ અને શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપ સૌ જાણો છો કે સંસ્કાર કોલેજના કેમ્પસ પરિસરની બહાર સાક્ષી જેઠાલાલ ખાનિયા તેની એક વ્યક્તિ દ્વારા દિન દહાડે થોડા દિવસે તેની હત્યા કરવામાં આવી છે, જેના સમક્ષ આજ સૌ સમગ્ર કચ્છવાસીઓ રોષે ભરાયા છે. આ માટે અમે વિદ્યાર્થી પરિષદ દ્વારા અમે લોકોએ કલેક્ટરશ્રીને પણ આવેદન પાઠવવામાં આવ્યું છે. કચ્છ યુનિવર્સિટી તેમજ કોલેજ પરિસરમાં પણ અમે આવેદન પાઠવ્યું છે. એ ઉપરાંત અમે સૌ શોકની લાગણી અનુભવીએ છીએ કે એ વિદ્યાર્થીની જે કેટલાક સપના લઈને ભુજમાં આવી હતી, તે ગાંધીધામની રહેવાસી છે, સૌ કોઈ જાણે છે. તે હોસ્ટેલમાં અહીંયા કને રહેતી હતી. તેને આગળ અભ્યાસ માટે ખૂબ સપના જોયા હતા, તેના સપનાઓ અધૂરા રહી ગયા છે. તે માટે આજે અહીંયા ઉપસ્થિત સૌ કોઈ વિદ્યાર્થીઓ શોકમગ્ન છે, દુઃખની લાગણી અનુભવે છે. આ માટે આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાય તે માત્ર અમારી નહીં, સમગ્ર કચ્છવાસી કે તમે કહી શકો દરેક વ્યક્તિ, દરેક વાલીઓની ઈચ્છા છે કે આરોપીને યોગ્ય કડક કાર્યવાહી થાય ને તેને સજા મળે. એ ઉપરાંત અમે સૌ ઈચ્છીએ છીએ કે તેને ન્યાય મળે. એ માટે આજે કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ કોઈ આજે તેને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. તેથી આપણે સૌ એવી પ્રાર્થના કરીએ કે સાક્ષીને યોગ્ય ન્યાય મળે, સૌ કોઈ તેના માટે ઊભું રહે અને આજે તેની દિવ્ય આત્માને શાંતિ મળે એવી જ પ્રાર્થના છે.
અને આજે પરમ દિવસમાં જે દુર્ઘટના બની છે સંસ્કાર કોલેજમાં, અમારી જ કોલેજમાં જે બની છે, એના માટે અમે ખૂબ જ દુઃખદ અવસર કરી છે. અને અમે એટલું જ માંગ છે અમારી કે આના વિરુદ્ધ જલ્દીને જલ્દી પગલું લેવામાં આવે અને જલ્દીને જલ્દી આરોપીને સજા મળવામાં આવે.